હેલો my YouTube family, સ્વાગત છે તમારું મારી ચેનલ my fitness વર્લ્ડમાં. તો આજે આપણે હવે એક સ્ટેપ આગળ જાણીશું કે આપણે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં વધારે શું ખાઈ શકીએ, ન ખાઈ શકીએ, કે એને કઈ રીતે આગળ કન્ટિન્યુ કરવાનું હોય છે. બધી જ માહિતી લઈને હું આવી ગઈ છું. તો આજે આપણે જાણીશું કે આપણે સવારે ફાસ્ટિંગ સ્ટાર્ટ કરીએ છીએ કે ખોલીએ છીએ ત્યાર પછી આપણે શું લેવાનું રહેશે. રાત્રે આપણે 8 વાગે ફાસ્ટિંગ ચાલુ કર્યું છે તો સવારે 8 વાગે આપણે ફાસ્ટિંગ ખોલીશું. પછી આપણે કોઈ પણ ગ્રીન ટી લઈ શકીએ છીએ કે લેમન વોટર લઈ શકીએ છીએ કે બ્લેક સોલ્ટવાળું પાણી લઈ શકીએ છીએ કે પછી કોઈ પણ જાતનું ડ્રાય ફ્રૂટ, અંકુરિત કરેલા ચણા, મગ, મઠ, મગ, કોઈ પણ કઠોળ કે પછી કોઈ પણ જાતના ફ્રૂટ લઈ શકીએ છીએ. ડ્રાય ફ્રૂટમાં આપણે કાજુ છે, બદામ છે કે પછી પિસ્તા છે, પછી સિંગદાણા છે, એવું કોઈ પણ ડ્રાય ફ્રૂટ એક નાની કટોરી કે એક મુઠ્ઠી બે મુઠ્ઠી જેટલા લઈ શકીએ છીએ. સાથે જ આપણે ફ્રૂટ ખાઈ શકીએ છીએ. ફ્રૂટમાં આપણે ખાટા ફળ બધા જ ખાઈ શકીએ છીએ, જેમ કે મોસંબી છે, સંતરા છે કે પછી ચીકુ છે, દાડમ છે, સ્ટ્રોબેરી છે, પાઇનેપલ છે, બધા જ ફ્રૂટ લઈ શકીએ છીએ. પણ એને ફ્રૂટના ફોર્મમાં જ લેવાના છે, કટ કરીને જ ખાવાના છે, એનું જ્યુસ બનાવીને નથી પીવાનું, બરાબર? પછી આપણે દિવસના ટાઈમમાં, જાણે કે બપોરે લંચ ટાઈમે આપણે અંકુરિત કરેલા મઠ મગની ચાટ બનાવીને ખાઈ શકીએ છીએ. પછી ટમેટાં છે, ગાજર છે, કાકડી છે, કોબીજ છે, એનું સલાડ કટ કરીને ખાઈ શકીએ છીએ એક પ્લેટ સુધી નાની. પછી આપણે જમી શકીએ છીએ બાજરાનો જારનો કે પછી મકાઈનો રોટલો બનાવીને ખાઈ શકીએ છીએ. તેની સાથે બધા જ શાકભાજી ખાઈ શકીએ છીએ. શાકભાજીમાં કોઈ જ અવોઇડ નથી કંઈ કરવાની જરૂર. અને ત્યાર પછી આપણે 4 વાગે ગ્રીન ટી છે, બ્લેક ટી છે કે પછી કોઈ પણ જાતના થોડોક હલકો ફૂલકો નાસ્તો છે તે કરી શકીએ છીએ અથવા કોઈ પણ જાતના ફ્રૂટ્સ ખાઈ શકીએ છીએ. પછી સાંજે ડિનરમાં આપણે એ જ રીતે બપોરની જેમ જ કાચું સલાડ છે, કઠોળ છે, છાશ છે, સાથે જમવામાં રોટલો, રોટલી, એક નાનું બાઉલ કે નાનું કટોરી દાળ ભાત ખીચડી ખાઈ શકીએ છીએ. અને પછી આપણે 8 વાગ્યે ફાસ્ટિંગ ચાલુ કરીએ તો બીજે દિવસ સવાર સુધી એ જ રીતે 8 વાગ્યા સુધી કાંઈ નથી ખાવાનું. અને આ કન્ટિન્યુ આપણે 1 વીક સુધી કરવાનું છે. 1 વીક પૂરું થાય પછી નેક્સ્ટ વીકથી આપણે એને ટાઈમ વધારીને, જેમ કે આપણે 12થી 12 કલાકનું ફાસ્ટિંગ ચાલુ કર્યું હતું તો એને વધારીને 10-14 કરી નાખવાનું છે કે 10 કલાકની અંદર જમી લેવાનું છે અને 12 કલાક 14 કલાકની અંદર આપણે ફાસ્ટિંગનો ટાઈમ જાળવવાનો છે. મતલબમાં આપણે સવારે 8 વાગ્યા પછી જે નાસ્તો કરતા હતા એની જગ્યાએ 10 વાગ્યા પછી નાસ્તો કરવાનો છે. થોડું કામ બામ પતાવીને કે કામ કરીને પછી નાસ્તો કરવાનો છે. હવે મેં આટલો સમયમાં એક માર્કિંગ કર્યું છે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ વિશે પછી હું તમને વધારે નોલેજ આપીશ, પણ એક નાનકડી એવી બાબત છે જે હું તમને જણાવવા માગું છું. મેં જોયું છે કે જેન્ટ્સનો વજન એટલો બધો નથી વધતો. ધારો કે આપણે જેન્ટ્સ જે એક્ટિવ છે, કામ કરતા હોય છે, ઓફિસ જતા હોય એના માટે નથી, એ લોકો તો બેઠારું જીવનના લીધે કદાચ વેઇટ ગેઇન કરી લે છે, પણ જે કામ જે બહુ મહેનતવાળું કરે છે એ લોકોનો ખાસ વજન વધતો નથી ક્યારેય. પણ જ્યારે કે આપણે લેડીઝમાં, હું જાણું છું કે લેડીઝ પણ કામ કરે છે સતત, બહારનું ઘરનું, લેડીઝ તો એની ટાઈમ મતલબ 24 કલાક માટે એક્ટિવ હોય છે, વાત સાચી છે, પણ આપણે એના પ્રમાણે આપણામાં ધ્યાન દેતા નથી, એટલા માટે કે ખાસ લેડીઝમાં વજન વધવાનો પ્રોબ્લેમ વધારે હોય છે અને એ જ પ્રોબ્લેમ પાછો ઘટાડતા ટાઈમે આવે છે, કારણ કે આપણે આપણું ધ્યાન રાખવાનો ટાઈમ જ નથી કાઢતા. તો પ્લીઝ, હું જ્યાં સુધી માનું છું ને ત્યાં સુધી આપણે પણ આપણું પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આપણે જ આપણા આખા ઘરનું ધ્યાન રાખતા હોઈએ છીએ, તો પછી આપણે આપણું પોતાનું ધ્યાન રાખવું જરૂરી છે ને. એટલા માટે કહું છું કે તમે તમારું વેઇટ નોર્મલ કરી લો. જેનું વેઇટ વધારે છે, જેમ કે 70 કિલોથી વધારે વેઇટ એવું વધારે જ કહેવાય એમ, ગમે તેટલી હાઇટ હોય તો 70થી વધારે વજન લેડીઝનું હોવું ના જોઈએ. મારું પોતાનું 95 કિલોએ પહોંચી ગયું હતું, પણ મને ત્યારે આટલું બધું નોલેજ નહોતું કે આપણું વેઇટ આટલું બધું હોવું ન જોઈએ, આપણને આગળ જતાં ઉંમર પ્રમાણે પ્રોબ્લેમ થતા જશે, 30ની ઉંમર પછી આપણને ઘૂંટણનો પ્રોબ્લેમ થશે કે બીજા કોઈ બધા પ્રોબ્લેમ થતા જશે, ડાયાબિટીસ, થાઇરોઇડ કે પછી બીજા ઘણા બધા પ્રોબ્લેમ થશે, એવું મેં વિચાર્યું નહોતું. જ્યારે મને પોતાને થાઇરોઇડ થઈ ગયો ત્યારે મને આ વસ્તુનો વિચાર આવ્યો કે અમારો વેઇટ બહુ વધારે છે કે વધારે થતું જાય છે, તો એને મારે કંટ્રોલ કરવું જોઈએ. એટલે ખાસ કહું છું કે બહેનો માટે ખાસ, જે આ પૂરા પરિવારનું ધ્યાન રાખે છે, બાળકોનું, હસબન્ડનું કે સાસ સસુરનું, બધાનું જ ધ્યાન રાખીએ છીએ આપણે, તો પછી આપણે આપણું ધ્યાન કેમ ન રાખવું જોઈએ? તો ખાસ હું તમને વિનંતી કરું છું કે બધા જ બહેનો મારા વિડીયોમાં જોડાઓ, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કેવી રીતે કરવું એ જાણો. અને આ કોઈ ખર્ચાવાળી વસ્તુ છે જ નહીં, જે ઘરમાં મળી રહી છે કાયમી ખોરાકમાં એ જ વસ્તુ આપણે લેવાની છે. કોઈ જ ખર્ચો અલગથી કરવાનો નથી, કોઈ દવા નથી લેવાની કે કોઈ બીજો કોઈ પણ જાતનો ખર્ચો નથી, કોઈ વધારે ટાઈમ નથી આપવાનો. બસ માત્ર જમવાનો ટાઈમ આપણે આપણા ટાઈમે એડજસ્ટ કરી લેવાનો છે, પૂરા પરિવાર સાથે નથી જમવા બેસવાનું. બસ આ એક જ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે, બીજી કોઈ વસ્તુનું ધ્યાન આપણે રાખવાનું નથી. તો ખાસ કરીને હું એવું માનું છું કે આપણે આપણું ખાસ ધ્યાન રાખવું પડે, જેથી કરીને આપણે દવાઈઓ ઓછી લેવી પડે, આપણું શરીર ઓછું ખરાબ થાય અને આપણે ફિટ પણ રહીએ. આ બધા જ ફાયદા છે. જ્યારે આપણને શોખ હોય છે કે આપણે બધા જ પ્રકારના કપડાં પહેરીએ, પણ આપણું વેઇટ એટલું બધું હોય છે કે આપણને આપણા માપના કપડાં મળતા જ નથી. તો પ્લીઝ મારા વિડીયોમાં જોડાઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ આવી જ રીતના નવા નવા વીડિયો જાણવા માટે તમે તમારી ફિટનેસ બનાવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને તમને આગળ નવા નવા વીડિયો જાણવા મળે. બધું કઈ રીતે કરવું એ પણ ડિટેલમાં હું આપીશ. મેં મારું પોતાનું 30 કિલો વજન ઓછું કર્યું છે, એટલા માટે હવે તમને બધાને હું હેલ્ધી કરવા માગું છું. એટલા માટે કહું છું કે બધા જ મારી ચેનલમાં જોડાઈને તમારા વેઇટને નોર્મલ કરવાની કોશિશ કરો. Thank you.